Welcome to back my YouTube channel. I hope કે તમે બધા મજામાં હશો અને મજામાં જ હશો. આપણો વિડીયો જોતા હોય એ બધા મજામાં જ હોય છે. અને આજે તમને બતાવવાનું છે લાઈવ ઈદે મિલાદનું Wadhwanનું જુલુસ. તો લાસ્ટ સુધી વિડીયો જોતા રહેજો અને ત્યાં સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, લાઈક કરી દો અને કોમેન્ટ કરી દેજો. કેમ છો મિત્રો? આજે છે અમારે ઈદે મિલાદુન નબીનો તહેવાર, એટલે આપણે આવી ગયા છીએ આપણા ઘરની ઉપર અને અહીંથી આપણે બધું આ શૂટિંગ લેશું. અને આ અમારા છે જીવણભાઈ, જે કોણ ખાવાનું ચાલુ જ રાખે છે, વેચવાનું અલગ. અને આ છે આપણા ઘરનો નીચેનો નજારો, જે તમે જોઈ શકો છો. નીચે ખજૂર, કેળા અને આઈસ્ક્રીમ આપણનું વિતરણ કરી છે નાના છોકરાને, જે લોકોને ખાવું હોય એને. અને આ આપણી છે શેરી, તમને ઝૂમ કરીને હું બતાવું. અને હજી જુલુસ આવવાનું બાકી છે, ત્યારે પણ આપણે આ જુલુસનું પણ શૂટિંગ ઉતારશું. તો તમે વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો, તમને આખું જુલુસ આપણે લાઈવ બતાવવાનું છે. એટલે હવે તમે તમને થોડી જ વારમાં આપણું જુલુસ આવી જાય એટલે આપણે જુલુસનું પણ વિડીયોગ્રાફી કરી અને તમને લાઈવ જ આપણે બતાવવાનું છે. આપણે Wadhwanનું જુલુસ છે, જે ઐતિહાસિક અને કોમી એકતાનું એક ઉદાહરણ છે, જેમાં હિન્દુ મુસ્લિમ બધા આ તહેવાર મનાવી રહ્યા છે Wadhwanની અંદર. અહીંયા અમારે કોઈ જ હિન્દુ મુસ્લિમનું નથી. એટલે તમે લાસ્ટ સુધી આ વિડીયો જોજો, તમને આખો વિડીયો આપણે બતાવીશું લાઈવ. આ જે તમને સામે દેખાય છે એ છે અમારા પીર સાહેબ, એમને તમને ઝૂમ કરીને બતાવું. આ છે આજે એમનો પણ જન્મ દિવસ છે, બાર રબીઉલ અવ્વલના દિવસે એમનો પણ જન્મ દિવસ છે. અને આજે ઈદે મિલાદુન નબીનો પણ તહેવાર છે અને અમારા પીર સાહેબનો પણ વિલાદતનો યોમે વિલાદત છે. આ છે અમારા Wadhwanનો નજારો. આ બાજુ છે ધોરીપોર, આ બાજુ મંદિર છે, સ્વામિનારાયણનું મંદિર છે. I think મને બહુ વિડીયોમાં ખ્યાલ નથી આવતો. અને અહીંથી હવે આપણું જુલુસનું આપણે લાઈવ તમને બતાવવામાં આવશે. આપણું જુલુસ જે છે એને લાઈવ આપણે અહીંથી બતાવીશું, થોડું ઝૂમ કરીને બતાવીશું, જેમાં ઘોડા, ઘોડી અને એ પણ છે અને એના પણ કરતબ તમને બતાવશે. એ પણ આપણે તમને આગળ જઈને હું બતાવીશ કે કેવા કરતબો કરે છે. ઘોડા પણ છે, ઘોડીઓ પણ છે, ડીજે છે અને છોકરા ઇસ્લામિક પરચમ સાથે આજે ખુશી મનાવી રહ્યા છે. યોમે વિલાદત જે પંદરસો વર્ષ આજે અમારા હુજુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને પંદરસો વર્ષ પૂર્ણ થયા, જે દુનિયામાં એ આવ્યા, એમનો જન્મ દિવસ છે. કહેવાય ને કે બસ થોડી જ વારમાં આવી રહ્યું છે આપણું જુલુસ. તમને માઇકમાં પણ અવાજ સંભળાતો હશે સાઉન્ડનો. અને હું હવે તમને નીચેનો નજારો બતાવીશ કે આવી ગયું છે. તમે મારી પાછળ પણ જોઈ શકતા હશો. આ બાજુ કે આ બાજુ પણ માણસોની ભીડ બહુ છે. અને હવે તમને નીચે જે આપણે ન્યાસનું વિતરણ થાય છે, પેડા ને એવું, અને હવે જુલુસ પણ આવી રહ્યું છે. તો થોડીક વાર તમે બન્યા રહેજો, તમને આખું લાઈવ બતાવવાનું છે કે અમારા ગામનું જુલુસ કેટલું માણસ હોય છે અને કેવી રીતે નીકળે છે. અને આ અમારા એક વોલેન્ટરી ભાઈ છે, જેને આપણે વેચવા માટે આપેલું હતું, પછી પોતે ખાવામાં મશગુલ છે. જોઈ લો, તો આ ભાઈ પોતે ખાવામાં મશગુલ થઈ ગયા છે. અને અહીંયા અમારો આમિર ઊભો છે. અમારા આમિરભાઈને ઉપર આવવું છે એટલે થોડોક રોવે છે. ને આ છે અમારા અરબાજભાઈ અને ઈજાન, અરબાજભાઈ નો છોકરો છે આ. સામે છે અમારા આમિરભાઈ અને આ છે અમારા ઈજાનભાઈ, જે ઈજાનભાઈ ને આપણે દેખાડીશું. ઈજાનભાઈ, હાય હાય કરો. અને સામે છે અમારા ભાણુભાના ભાણુભા, જે અમારા ભાણુભા છે સામે, આ એમની દીકરી છે. અને આવી ગયું છે હવે આપણું આ અને જાહિદભાઈ આપણા વિતરણ કરે છે પેડા. હવે તમને હું થોડી વાર મારો અવાજ નહીં આવે એટલે થોડી વાર હું તમને લાઈવ અવાજ જ બતાવીશ. લાઈવ અવાજ જ આપણે જોવાનો રહેશે. હવે આ છે આપણા Wadhwan ના નિશાન, જે દરેક જુલુસમાં હોય છે. અને આ આપણા નિશાન છે, જે Wadhwan ના નિશાન આવી રહ્યા છે. આ જીવનભાઈ માવો ખાય છે અને માવો એને એમનો બનાવી લીધો. આપણે પણ એમનો માવો ખાઈ ગઈ. આ મારો પણ માવો તમે બનાવી દો, આ માવો બનાવી દો. આવી ગયા છે આપણા નિશાન. આ છે અમારા કેમેરામેન, આ છે અમારા આદિલભાઈ જે કેમેરામેન નું કામ કરે છે.
મારો અવાજ નહીં આવે એટલે હું મારો અવાજ બહુ વોઇસ ઓવર નથી કરતો, કારણ કે ડીજે અને જે સાઉન્ડ પણ તમે નીચે જોયું એ રીતનું છે, એટલે મારો વોઇસ નહીં આવે. જ્યારે જ્યારે વોઇસ બહારનો સાઉન્ડ બંધ થશે ત્યારે હું મારો વોઇસ ઓવર કરી નાખીશ. આજે અમારે સુન્ની દાવતે ઇસ્લામીના Wadhwan એકતા સોસાયટી અને આખા Wadhwan ના દાવતે ઇસ્લામીના જે પેલું છે એ એમનું છે. અને આવી ગયા અમારા આમિરભાઈ, અને એ પણ હવે જુલુસ જોવું છે એને પણ. હવે તમને આમનું શૂટિંગ બતાવીશ. એ ડીજે સાથે છે, જો પરચમ સાથે આવી ગયા છે સુન્ની દાવતે ઇસ્લામીના મુબલ્લિકો. અને જે અમારા સલીમભાઈ આપણા પરચમ લહેરાવી રહ્યા છે, બધા બધા પરચમો લહેરાવી રહ્યા છે, એનું આપણે વિડીયોગ્રાફી કરી રહ્યા છીએ. આ છે અમારા આમિરભાઈ, ભાઈ હવે દાંત કાઢે છે. આગળ આગળ.
આ તમને જે ઝૂમ કરીને દેખાડો એ અમારા અલ્તાફભાઈ છે, જાહિદભાઈ છે. આ છે એ અમારા અલ્તાફભાઈ છે અને આ અમારા હાજી જાવેદભાઈ છે. અને અલ્તાફભાઈ કાજુ ને બધા વેચી છોકરાઓને વેચી રહ્યા છે. અને આજના પ્રસંગ મુબારકમાં અમારે આ જ વસ્તુ હોય કે છોકરાઓને ન્યાજ આપો, છોકરાઓને કંઈક ભાગ આપો, એવું જ હોય અમારે. એટલે અમારા અલ્તાફભાઈ છે એ કાજુ ને એવું વેચી રહ્યા છે. અને હવે બીજું આવી રહ્યું છે એ પણ દાવતે ઇસ્લામીનું જ છે. તો તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, તમને આખો લાઈવ આપણે બતાવવાનું છે કે કઈ રીતે અમારા ગામનું જુલુસ નીકળે છે. અને અમારા જુવાનભાઈ પણ અહીંયા ઊભા છે અને નીચે અમારા વોલેન્ટરી ભાઈઓ ઊભા છે. આ અમારા અયાજભાઈ હાય હેલો કરી રહ્યા છે. અને હવે આપણે આવી ગયું છે દાવતે ઇસ્લામીના નાના નાના છોકરાઓનું. જોઈ લો, આ છે દાવતે ઇસ્લામી ફૈઝાને મૌલા અલી મસ્જિદ એકતા સોસાયટીનું, જે નાના નાના બાળકો દ્વારા કાઢવામાં આવે છે. અને આ અમારા નવાબભાઈ કંઈક ઈશારો કરે છે. અને તે હમણાં અહીંથી આપણે ગયું એનું પણ હું તમને ઝૂમ કરીને બતાવું કે આપણા પરચમ સાથે લહેરાવી, જે પરચમ સાથે લહેરાવી રહ્યા છે. સોરી, માફ કરજો, આપણામાં કોલ આવ્યો એટલે વિડીયો ડિસ્કનેક્ટ થઈ ગયો હતો. આ જોઈ લો પરચમ સાથે. થોડી થોડી વારમાં હું તમને બતાવતો રહીશ જેમ જેમ નજારો આવતો જાય. નીચે આપણા વોલેન્ટરી ભાઈઓ ઊભા છે. આ અમારા નયા નવાબભાઈ છે, એ નવાબભાઈ કોણ થઈ રહ્યા છે. અને અમારા આમિરભાઈ હવે મોજમાં આવી ગયા. નીચે હતા ત્યારે એમ કહેતા હતા, નીચે હતા ત્યારે રોતા હતા, અત્યારે ઉપર આવીને આ દાંત કાઢે છે અમારા ભાઈ. જો કેવો ખુશ ખુશાલ છે, આજે ઈદે મિલાદ છે એના એના હિસાબે. અને આ છે અમારા ખાસ મિત્ર ફારૂકભાઈ, એ પણ જુલુસમાં આજે આવી ગયા છે. અને આ અમારા ફારૂકભાઈ છે જેને હાથ ઊંચો કરી દીધો છે અમને. અને આપણે અહીંયા દર વર્ષે દુધિયાનું આયોજન કરીએ છીએ અને આ સમયે આપણે અહીંયા કેળા, ખજૂર અને આઈસ્ક્રીમનું વિતરણ ચાલુ કરેલું છે. અને આ બધું કરતા કરતા પણ વચ્ચે હાસ્ય જેવું થઈ જાય છે, તો એ તમને હાસ્ય પણ હું દેખાડું કે આ અમારા વોલેન્ટરી ભાઈઓ છે એ અહીંયા કામ મૂકીને પોતે બીડી પીવામાં મશગુલ થઈ ગયા છે. જોઈ લો, અહીંયા આપણું કામ ચાલુ છે ને એ લોકો બીડી પીવામાં મશગુલ થઈ ગયા. અને આમાં અમારા આમિરભાઈ પણ કંઈક કહેવા માંગે છે. આમિર, શું કહીશ?
લાઈક કરો.
શું કરો?
સબસ્ક્રાઇબ કે લાઈક કરો.
એ પણ કહે છે સબસ્ક્રાઇબ ને લાઈક કરી દો, તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને લાઈક કરી દો, બરાબર? અને તમને જુલુસ કેવું લાગે છે એનું પણ કોમેન્ટ કરજો. હું તમને એકો એક પડે પડના હું વિડીયો તમને આમાં બતાવીશ. અને હવે આ ગાડી આવી ગઈ છે અમારા મંસૂરી વિસ્તાર ધોરીપોરનો, બરાબર? એમાં પણ Naat sharif નો પ્રોગ્રામ ચાલુ છે અને એ પણ તમને બતાવીશ. આ છે અમારે મંસૂરી વિસ્તાર ધોરીપોર, સોરી ધોરીપોર નહીં, મંસૂરી વિસ્તાર ખારવાની પોર. એટલે તમને એકો એક પરે પરના વિડીયો બતાવીશ. અને આમાં પણ ડીજે ને એવું લગાવેલું છે અને આમાં પણ પરચમ સાથે છે, એ પણ તમને થોડી ગાડી આગળ આવે એટલે તમને બતાવી દઉં. અને થોડા વાયર નડે છે એટલે છોકરાઓ એમની રીતે સેફટી સાથે વાયરને ઊંચા કરીને આવે છે. હવે એનું પણ જનરેટર કંઈક બંધ થઈ ગયું હશે એટલે ચાલુ થઈ ગયું છે જનરેટર. એની અંદર ઊભા છે અમારા મારા મિત્ર છે જાફરભાઈ. નાની નાની દીકરીઓ પણ અંદર જુલસમાં છે. આ છે અમારા Wadhwan નો એક ઐતિહાસિક તહેવાર, જે આખા ગામની અંદર એક મોહરમ આવે ને મોહરમ પછી અમારે આ એક બીજું જુલસ નીકળે છે. મોહરમ પછી આ એક બીજું જુલસ અમારે નીકળે છે. જો આમાં પણ હશે, આનો કંઈક જનરેટરમાં કંઈક પ્રોબ્લેમ થયેલો છે. અને આ બાજુ જુલસ આ બાજુ જુલસ જે છે એ ધોરીપુર તરફ જઈ રહ્યું છે. એટલે હમણાં આપણે ત્યાંના પણ હું થોડુંક જો શક્ય હશે તો હું તમને ત્યાંના પણ ફૂટેજ હું તમને બતાવીશ. ત્યાંનું પણ હું આપણે લાઈવ જ કરશું, લાઈવ ફૂટેજ જ તમને બતાવવામાં આવશે. વાહ, આ એક બીજી ખારવાની પોરની અમારી ગાડી આવી છે, જેની આગળ જ તે આપણા ઇન્ડિયાની આન બાન અને શાન તિરંગાને લગાવવામાં આવ્યું છે. અને આ વિડીયો આખા જુલુસમાં એક આ આપણા તિરંગાને લગાવીને જે શાન આપણી છે એ શાન દેખાઈ રહી છે. અને તિરંગો પણ જો કેવો મસ્ત લાગે છે. મિત્રો, કોમેન્ટ કરજો, દુનિયામાં સૌથી સારો ફ્લેગ હોય ને તો મને તો તિરંગો જ ગમે છે. તમને કયો ફ્લેગ ગમે છે ને એ પણ તમે મને કોમેન્ટમાં જણાવી દેજો. અને આમાં અમારા નાના નાના ભૂલકાઓ છે. જો આ બેન છે અમારા ભાણીબા છે, આ અમારા ભાણીબા છે અને એમનું પણ હું તમને ચાલુ જ રાખું છું, કોઈ વિડીયોને કટ ઓફ નહીં કરું અને તમને દેખાડતો જઈશ આખો વિડીયો તે.
અને આ જુલુસમાં બાઇક, રિક્ષા, ઘોડા આવું બધું હોય છે. અને રસ્તામાં દરેક નાના છોકરાઓને કોઈ પ્રસાદી રૂપે, ન્યાજ રૂપે કોઈ બિસ્કિટ, કોઈ ચોકલેટ, ખજૂર, આઈસ્ક્રીમ, કેળા આવું બધું વેચતા હોય છે નાના છોકરાઓને. અને આ છે અમારી નબિયા, આ છે અમારા ભાણીબા. એમનું ધ્યાન નથી, પણ એમનું ધ્યાન પણ પડશે. અને બસ આવા જો આ ખુશીના માહોલમાં આપણે કોઈ ફટાકડા નહીં, પણ આવું જે કોઈ નુકસાન ન થાય એવી વસ્તુને આપણે ઉતારી છે. આ છે અમારી નબિયા, જેનું શૂટિંગ આપણે લઈ રહ્યા છીએ નબિયાનું. જો આ છે અમારા ભાણીબા અને આ શૂટિંગ છે. અને આ છોકરાઓ કહે છે કે વિડીયોને લાઈક કરજો, તો તમે બધા વિડીયોને લાઈક કરી દેજો આ વિડીયોને, અને ચેનલને આપણી સબસ્ક્રાઇબ કરી દેજો. આ ચેનલને આપણી સબસ્ક્રાઇબ કરી દેજો. અને આ પંદરસોમાં ઈદે મિલાદુન નબી અને આ આપણું Wadhwan કરવાનીપુર મંસૂરી વિસ્તાર છે. અને એ લોકો ચાલુ ગાડીએ પાણીની બોટલનું વિતરણ કરે છે. ખૂબ ખૂબ સરસ કાર્ય કરી રહ્યા છે. અને હવે પછી જે નાના છોકરાઓ જે ચાલી ન શકે એમને આવી રીતે ઇકો ગાડીમાં અને રિક્ષામાં ને એમાં લાવશે. તો હવે આપણે આગળ જે ડાન્સ વગેરેનો વિડીયો છે એનું, સોરી ડાન્સ તો નહીં પણ ઘોડાને જે નચાવવાનો વિડીયો આવે છે એ વિડીયો હવે આપણે અહીંયા લેવામાં આવશે. અને આપણને પાણીની બોટલ આપણને પણ મળી ગઈ છે. અને હવે આગળનું જે હમણાં સિસ્ટમ બંધ થઈ ગઈ હતી કંઈક કારણોસર મસ્જિદે આમેના ગ્રુપમાં, એમાં પણ ચાલુ થઈ ગઈ છે સુભાન અલ્લાહ. હવે એ પણ Naat sharif પદ છે. અને હવે હા, આ અમારા ભાણુભા છે, એટલે વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર કરી દેજો. અને હવે આવશે ગાડી, રિક્ષા, આવું બધું. આમાં નાના નાના છોકરાઓ હશે.
Wadhwan પીએસઆઈ શ્રીનું કસબાતી જમાત સિપાહીના જે પ્રમુખ તરીકે તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે. અને આ છે અમારા Wadhwanના જાણીતા એવા ડોક્ટર, જે કોરોના વોરિયર છે, જેમણે કોરોનામાં ઘણા બધા લોકોનો જીવ બચાવેલો છે, એવા અમારા મોદન સાહેબ. અને આ છે અમારા મોદન સાહેબનું હોસ્પિટલ, જે આવતા હશે તમે તો જોયેલું જ હશે મોદન સાહેબનું હોસ્પિટલ. આ છે અમારા મોદન સાહેબ. જો આ ભાઈ છે ને એ સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટનું જે પેજ છે તે વિડીયો આ જે ભાઈ સામે ઊભા છે એ ભાઈ ઉતારે છે વિડીયો. જે સુરેન્દ્ર ઇન્સ્ટાગ્રામમાં સુરેન્દ્રનગર પેજનું એક પેજ છે ઇન્સ્ટાગ્રામમાં, તે વિડીયો આ ભાઈ ઉતારી રહ્યા છે સુરેન્દ્રનગર પેજ. આ ભાઈ છે તે આપણા સમગ્ર વિસ્તારના ટ્રસ્ટી છે. બંને આ ત્રણે ઉભા ટ્રસ્ટી છે. આ સમગ્ર જે આયોજન કરેલું છે એ આ લોકો દ્વારા દર વર્ષે કરવામાં આવે છે. તમને એક નજારો દેખાડું કે સામે દરવાજા ઉપર ચડીને પણ આપણા પરચમ લહેરાવી રહ્યા છે. જોઈ લો, આ છોકરાઓ પરચમ ત્યાંથી લહેરાવે છે અને ત્યાંથી પણ શૂટિંગ ઉતારી રહ્યા છે આ લોકો, જોઈ શકો છો. અને આ આપણું પબ્લિક છે, જે આ પબ્લિકને હવે હવે આપણે ફૂલ વરસાદ ફૂલ વર્ષા કરવાનું છે, ફૂલ વર્ષા કરવાનું છે. અને થોડીક વારમાં આપણું આ ડીજે અહીંયા આવી રહ્યું છે, એટલે જ્યારે ડીજે આવશે ત્યારે આપણે ફૂલ પુષ્પ વર્ષા કરીશું. અને અહીંયા આપણું નિશાન પહોંચી ગયું છે. આ આખું સમગ્ર મેં તમને જે ઈદે મિલાદનું જોયું છે તે મેં તમને લાઈવ દેખાડ્યું છે. આખા પ્રોગ્રામમાં જોલો, આપણે ફૂલ વર્ષા કરીને આપણે તેમનું સ્વાગત કરેલું છે આપણા મિત્રો દ્વારા. અને આપણા મિત્રોએ પુષ્પ વર્ષા કરીને આનું સ્વાગત કરી રહ્યું છે અને એમનું આપણે સ્વાગત કર્યું છે પુષ્પ વર્ષા કરીને. હવે થોડી જ વારમાં બીજું આગળ આવે છે, એનું પણ આપણે સ્વાગત કરીશું. જે આપણું પરચમ સાથે જે આવી ગયા છે, આપણે દાવત ઇસ્લામીનું જે મેં તમને આગળ દેખાડ્યું હતું, આ એ છે દાવત ઇસ્લામીના મુબલ્લિકો છે. આમાં તેઓ પરચમ સાથે અને Naat sharif પડતા પડતા જઈ રહ્યા છે, જુલુસમાં જુલુસમાં જઈ રહ્યા છે અને તમે જોઈ શકો છો. અને આમનું પણ આપણે પુષ્પ ફૂલ વરસાવીને આમનું પણ આપણે સ્વાગત કરવાનું છે. હવે એમનું પણ સ્વાગત આપણે કરીશું, પણ થોડું પછી આગળ આવી જાય એટલે આમની ઉપર આપણે એમનું સ્વાગત કરવાનું છે. તો બસ બે જ મિનિટમાં આપણે એમનું પણ સ્વાગત કરીશું. થોડુંક આગળ આવે એટલે આપણે એમનું સ્વાગત કરી દઈએ. હવે આમને ફૂલ નાખ અહીંયા આવે એટલે આપણે આમે પણ પુષ્પા સાથે વરસાદ. હવે આપણે એમનું પુષ્પા સાથે આવરણ કરી રહ્યા છીએ. ફૂલોના ઉડાડીને એમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. સામે ઉભા એ છે મલેકભાઈ. આ ભાઈ પણ ટ્રસ્ટી છે. આ ભાઈ પણ ટ્રસ્ટી છે અને પરચમ આપવા લહેરાઈ રહ્યા છે. આ છે અમારા Wadhwan ની કોમી એકતા. અને તમે પબ્લિક પણ જોઈ શકો છો જુલુસમાં, આખા જુલુસમાં કેટલું પબ્લિક છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, કમેન્ટ કરજો. આ નાના નાના છોકરાઓ પણ પરચમ લહેરાવી રહ્યા છે. એમની ખુશી પણ કંઈક અલગ જ છે. અને આ છે અમારા મિત્ર જાફરભાઈ, જે જાફરભાઈ ડીજેમાં આવી ગયા છે અને મેન્ટેનન્સ કરવા માટે આ ગાડીનું આયોજન અમારા જાફરભાઈ છે. અને આ પાછળ પરચમ લઈને આવેલા છે અમારા નાના નાના ભૂલકાઓના અમારા મનોહર વિસ્તારના આગેવાનો. આ અમારા જાફરભાઈ છે, જે પોતે ડીજે નું મેન્ટેનન્સ કરે છે, જે અંદર બેસીને Naat sharif એવું પઢી રહ્યા છે. અને પાછળ આ અમારા ભાઈ છે, જે પોતે માયકમાં Naat sharif પઢી રહ્યા છે. આ નાના છોકરાઓ વિડીયોને જોઈને તો ફૂલ ઉત્સાહમાં આવીને પરચમ લહેરાવી રહ્યા છે. આ અમારા ભાઈ, આ ભાઈ એ પોતે Naat sharif પાસે છે, પણ ડીજેમાં તેઓ નાતે વાતની જિકર કરી રહ્યા છે. એમાં અમારા મુકદ્દરભાઈ છે, સાદિકભાઈ છે, બીજા બે ભાઈ છે, એમનું નામ મને બહુ યાદ નથી.